A few moments later, two.
Colour का काम स्टार्टिंग कर दिया है हमने। देखो कलर कर रहे हैं। अभी पहले अस्तर लगेगा, बाद में कलर लगेगा, तो पहले अस्तर मार रहे हैं। જોઈ લેજો ભાઈ, આમાં વેરાતા છે, અમારે કલર કરે છે. આ છે ભાવેશભાઈ, આ છે જયંતિભાઈ, આ છે ધર્મેશભાઈ, કલર કરે છે. જોઈ લો ભાઈ, અડધી વીસ તો કલર થઈ ગઈ છે. હવે હવે એ કલર એ ભાગ થઈ ગયો છે. હવે આ ભાગ બાકી છે આપણે, તો એ ભાગમાં પણ અસ્તર મારવાનો છે. અસ્તર લાગી ગયો છે. હવે હવે કલરનું કામ ચાલુ છે, તો આ કલર માર્યો છે. હવે અડધામાં કલર માર્યો છે, બાકી અડધામાં બાકી છે. હવે આપણે અડધામાં કલર માર્યો છે, પૂરો કલર કરીને આખામાં પાછો બીજો હાથ મારવાનો છે. જોઈ લો, આ અસ્તર મારેલું છે, એટલો બાકી છે, એટલો ભાગ ખાલી કલરનો મારવાનો બાકી છે. આ બધામાં લાગી ગયો છે કલર. તો હવે આપણે આમાં પણ કલર મારીને થોડો ફૂંકાવા દઈએ, ફૂંકાઈ જાય પછી બીજો હાથ પણ મારવાનો છે. અમારા ભૂરાભાઈની પણ બોટ આવી ગઈ છે બાજુમાં, ભૂરાભાઈ પાયલોટ. અમારે ટોટલ ચાર બોટો પાછી થઈ ગઈ છે. બાજુવાળાને બોટોવાળા ભાઈ માછલી દોરે છે ઘરેથી, જોઈ શકો છો. જોઈ લો ભાઈ, એક માછલું તો પકડી લીધું. એટલે કેટલાક છે હજી?
તમારે સોચતી
ત્રણ માછલી આવ્યા છે અત્યારે, અત્યારે બીજા દોરે છે. હવે બીજી બોટી જાય આપણે, બીજા બોટે પણ માછલા દોરવાનું કામ ચાલુ છે. આપણે એ બોટે જોઈએ કે શું નાખે છે કુટીમાં. હાજી બોલીએ ભાઈ, બોલો બોલો.
ચાલુ.
કામ કરો. જોઈ લો ભાઈ, કુટીમાં માછલા નાખે છે ને આ માછલા નાખીને મોટા માછલા દોરવાના છે. તો કુટીમાં કઈ રીતના માછલા નાખે એ તમે જોઈ લો.
હા હા, ઓલા નાથા ભાઈ, હા હા. હવે તો ભાઈ, હવે એ લોકોને ના બંને ભેગા કરવા પડે ને, એ લોકોના બધા હોય તો થાય ને.
જોઈ લો ભાઈ, આ માછલી છે મોટી. અને ભાઈ કઈ માછલી કહેવાય ભાઈ, તમને આવડે ભાઈ? આ ભાઈને પણ ખબર નથી કે આ માછલી કઈ કહેવાય. તો આપણે તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ માછલીને કઈ કહેવાય. માછલી કઈ કહેવાય ભાઈ આ?
હે, અમે નવા નવા છે.
એવું છે એમને, નવા નવા છે. તો આ ભાઈને પણ ખબર નથી. હજી બે માછલી છે આમાં, જોઈ લેજો. કોઈને પણ ખબર હોય કે આ માછલી કઈ કહેવાય તો કોમેન્ટમાં અમને જણાવજો જરા. જોઈ લો ભાઈ, આ માછલું પકડ્યું છે કાકા હવે. તો આ માછલું કયું કહેવાય કાકા? ખાગી કહેવાય એને? ખાગા એમ ને? જોઈ લેજો ભાઈ, કુટીમાં આ રીતના આવે છે. તો તમે જણાવજો તમારી ભાષામાં શું કહેવાય એને, તો કોમેન્ટમાં જરાક જણાવજો અમને. હાલો ભાઈ, તો માછલા બહુ દોરી લીધા, હવે જાય છે પાછો કલર કામ કરવા. ભાઈ બાકી હતું એ હવે કલર કામ ચાલુ થઈ ગયું છે પાછું. અહીંયા વિરાતા વાયર લઈને બેઠા છે. હવે અમારે ભંડારીને પકાવવાનું ચાલુ થઈ ગયું છે. તો બધી બોટને પકાવવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે કલર થઈ ગયો છે, હવે બહુ ઉતારી લીધો. હવે આ વિડીયોને કરીએ છીએ સમાપ્ત.